આપનું સ્વાગત છે. સ્વતંત્રતા પર્વની આજે સ્વાભિમાન સૂર્યોદયની ઉજવણી થઈ. સિંદૂર સ્વાભિમાન યાત્રાથી સૈનિકોના જુસ્સાને સલામ કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂરના ત્રણ મહિના થતા ઉજવણી કરવામાં આવી હતી. સિંધુ ભવનની તાજ હોટલથી વૈષ્ણોદેવી સુધી આ યાત્રા યોજાઈ. યાત્રામાં આઠસો જેટલી કાર જોડાઈ છે. સૈનિકોના જુસ્સાને સલામ કરવા તેમજ સુરક્ષિત સીમા, સુરક્ષિત રાષ્ટ્રના સંકલ્પને જન જન સુધી પહોંચાડવાના નિર્ધાર સાથે અખંડ ભારત સ્વાભિમાન મંચ આયોજિત સિંદૂર સ્વાભિમાન યાત્રા યોજાઈ.
સિંદૂર સ્વાભિમાન યાત્રા આમ તો પંદર દિવસની યાત્રા છે. આ યાત્રા નડાબેટથી શરૂ થઈને દાંડી સુધી કોસ્ટલ એરિયા અને ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડરના ગામડાઓના જે વિસ્તારો છે એમાં ફરે છે. એક હજાર કાર્સની આ રેલી વૈષ્ણોદેવી સુધી પહોંચી છે અને હવે અમારી જે એકાવન કાર્સ છે જે પંદર દિવસ આ રેલીમાં જોડાવાની છે. આની પાછળનો તાત્પર્ય પહેલગામ હુમલામાં જે છવ્વીસ લોકો શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ આપવું. જે સાઠ ગામડાઓમાં અમે જવાના છે, આજુબાજુમાં રહેતા રિટાયર્ડ આર્મીમેન, શહીદ સૈનિક પરિવાર, ચાલુમાં આર્મીમાં હોય તો એમના પરિવારનું સન્માન, આ ત્રણ બિંદુ ઉપર અમે આ યાત્રા કાઢવાના છે.
પહલગામ આતંકી હુમલા અને ઓપરેશન સિંદૂરને ત્રણ મહિના જેટલો સમય થયો ત્યારે એ ઘટનાની અંદર જે મોત પામેલા છે તેઓને શ્રદ્ધાંજલિ આપવા અને એ ઓપરેશન સિંદૂરમાં કામ કરનાર જવાનોને સન્માન કરવા માટે આ પંદર ઓગસ્ટે એક વિશેષ કાર્યક્રમ Ahmedabad માં યોજવામાં આવ્યો, જેની અંદર સિંધુ ભવન રોડ ઉપર આ સિંદૂર સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે યાત્રા જે છે સોળ ઓગસ્ટથી શરૂ થશે અને દાંડી ખાતે આ યાત્રા પૂર્ણ થવાની છે. નડાબેટથી શરૂ થનારી આ યાત્રાનું ફ્લેગ ઓફ જે છે તે Ahmedabad માં કરવામાં આવ્યું છે અને એ યાત્રાની અંદર આ પ્રકારે ઓપરેશન સિંદૂર સ્વાભિમાન યાત્રાના આ જે સ્ટીકરો સાથેની ગાડીઓ જે છે તે ખાસ રાખવામાં આવી છે. એકાવન જેટલી આ ડેડિકેટેડ કાર કે જેમાં છવ્વીસ જે લોકો શહીદ થયા તેઓની એક છવ્વીસ કાર અને સાથે જે જવાનોએ કામ કર્યું તે લોકો માટેની આ કાર જે છે તે અહીંયા મળીને એકાવન કાર જે છે આ પ્રકારે બનાવવામાં આવી છે. જે કારો અલગ અલગ જિલ્લાઓમાં આ યાત્રા દરમિયાન ફરશે અને જે શહીદ થયા છે, જે મોતને ભેટેલા છે તેમને શ્રદ્ધાંજલિ આપવા, લોકોને આમાં જોડવા, એક શહીદોને શ્રદ્ધાંજલિ આપવા સાથે જે જવાનો છે તેમના કામગીરીને સન્માન કરવા માટેનો આ આખો કાર્યક્રમ, આખી યાત્રા.